ઉમરગામ તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખે સાંસદ ધવલ પટેલને ભીલાડ રેલવે સ્ટેશન પર ટ્રેન સ્ટોપેજ અને માળખાકીય સુવિધા માટે લેખિત રજૂઆત કરી છે. ભીલાડ રેલવે સ્ટેશન સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો રેલવે સ્ટેશન રહ્યું છે. સેલવાસના પચાસ કિલોમીટર અંતરના ઔદ્યોગિક વસાહત સાથે મહારાષ્ટ્રના અછાડ ઔદ્યોગિક વસાહત તથા સરીગામની ઔદ્યોગિક વસાહત વધુ હોવાના કારણે સુરતથી લઈ મુંબઈ સુધી અપડાઉનની મુસાફરી કરવા માટે ટ્રેનોના સ્ટોપેજનો અભાવ રહેવાના કારણે ખૂબ મોટી સમસ્યા સર્જાય છે. અગાઉ કોરોના કાળ પહેલા લગભગ ટ્રેનો મુંબઈ અને સુરત સુધી કાર્યરત હોવાને કારણે મુસાફરોને મહત્તમ રાહત મળી રહેતી હતી. કોરોના કાળ દરમિયાન ઘણી ટ્રેનો રદ થતા આજે પણ આ ટ્રેનની અવરજવર પર રોક લાગતા મુસાફરી કરવામાં ખૂબ મોટી સમસ્યા સામે આવી છે, જેને લઈ ઉમરગામ તાલુકા ભાજપ સંગઠનના નવા યુવા પ્રમુખ ડોક્ટર નીરવ શાહે લોકસભા દંડક અને વલસાડના યુવા સાંસદ ધવલ પટેલને એક આવેદનપત્ર પાઠવી તમામ મુદ્દાઓનો ઉલ્લેખ કરી વહેલી તકે ભિલાડની જનતા અને ઉદ્યોગપતિઓને રેલવેમાં મુસાફરી કરવામાં સરળતા બની રહે તેવા ઉદ્દેશ્ય સાથે આવેદનપત્ર પાઠવી આ સમસ્યાથી ઉગારવા માંગ કરી છે. સાંસદ ધવલ પટેલ દ્વારા પ્રજાની સમસ્યાને પૂર્ણ કરવા આશ્વાસન આપવામાં આવ્યું છે.
ગુજરાત અને મહારાષ્ટ્રને જોડતો એક પ્રથમ રેલવે સ્ટેશન ભિલાડ છે, જેની રેવન્યુ છ કરોડથી વધુ છે. એના સંદર્ભમાં અહીંયા માળખાઓની સુવિધા ઓછી હોવાથી ધવલભાઈ પટેલ આપણા યુવા સાંસદને અમે લેખિત રજૂઆતમાં એક તો પ્રથમ રેલવેના શેડ, જે તડકાને વરસાદના કારણે શેડનો પ્રમાણ ઓછો છે, પ્લેટફોર્મ નંબર એકને જે પ્લેટફોર્મ ઓછું છે એને વધારવા માટે જે બાવીસથી ચોવીસ કોચની જે ગુજરાત ની ટ્રેન છે તે બરાબર રીતે એના પ્લેટફોર્મ પર પૂરેપૂરી એ ડબ્બા એના રેલવે દ્વારા આવતા હોય છે, તથા એક્સકેલેટર અને લિફ્ટની સુવિધા, જેથી કરીને યુવા અને બુઝુર્ગ વર્ગના લોકોને સુવિધા મળે એની રજૂઆત કરી છે. ને રેલવે આજુબાજુ વિસ્તારના ઔદ્યોગિક વિસ્તાર છે, જેમ કે અછાડ છે, નરોલી છે, અથાલ છે, નારગોલ છે, કરમબેલા નજીક છે, તમામ ઔદ્યોગિક વિસ્તાર આપણા પાંચથી સાત કિલોમીટરના રેન્જમાં આવતા હોવા છતાં આપણાને સુવિધા ઓછી છે ને આપણાને જે બી સુવિધા મળતી આવી છે એ સુવિધાને આ રેવન્યુના આધારે આપણાને ઓછી લાગતી છે ને પ્રજાને હિતમાં આ બધી જે બી લાગતી સુવિધા છે તે ઓછી છે. એ એ સંદર્ભમાં અમે લેટર લખ્યો છે ધવલભાઈ પટેલને સાંસદશ્રી, અને એમને આશ્વાસન આપ્યું છે કે લોકોની પ્રજાની જે બી સમસ્યા છે એ વહેલી તકે અમે પૂર્ણ કરશું.
मेरा नाम अशोक दुबे है, मैं एक ऑटो रिक्शा चालक हूँ। भिलार रेलवे स्टेशन पे आज हमारे बीच भाजपा के प्रमुख जी पधारे हुए हैं, तो मैं इनसे ये गुजारिश करता हूं कि हम लोग रेलवे स्टेशन पर एक गरीब आदमी और ऑटो रिक्शा चालक होने की वजह से इनसे हमने एक ऑटो रिक्शा स्टैंड की मांग की है। इसको ये स्टैंड की मांग हमने आ, हमारे एस पी साहब से भी एक बार हमने गुजारिश किया था। अभी तक हम लोग का कुछ सुनवाई नहीं हुआ है और हम लोग ये चाहते हैं कि हम लोग यहाँ चलने के लिए, रहने के लिए, यहाँ से भाड़ा करने के लिए एक स्थायी स्टैंड की ज़रूरत है और चाहिए भी। इससे यहाँ का ट्रैफिक भी नहीं होएगा। रेलवे पे रहते हैं तो रेलवे वाले भगाते हैं, बाहर जाते हैं तो पुलिस वाले परेशान करते हैं। ये सब को लेके हमको एक यहाँ रेलवे स्टेशन पे रिक्शा स्टैंड की ज़रूरत है।
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.